દુનિયા મોઢું ફેરવી લે ને ત્યારે માં તમારી સામું જોતી હશે. માં તમારાથી મોઢું નહીં ફેરવી શકે. આખી દુનિયા મોઢું ફેરવી લે તમારાથી. તમારો ખરાબ સમય આવે ને ત્યારે આખી દુનિયા તમારા વિમુખ થઈ જાય, ત્યારે તમારી હારે ઊભો હોય, ખંભા પર હાથ મૂકે ને ત્યારે સમજવું આ બીજા કોઈનો હાથ નથી, આ મારા બાપનો હાથ આવ્યો મારા ખંભા ઉપર. શહેરમાં દીકરો વ્યવસાય કરતો હતો, પતિ પત્નીને એના બાળક હારે રહેતો હતો, મા બાપ ગામડે રહે છે, ખેતી કરે છે. કહ્યું હું તો તારી દશા જોઈને રોઉં છું. કેમ? તો કહે છે કે 10 વર્ષનો દીકરો તારાથી 4 કલાક જુદો થયો, તારી આ દશા થઈ. મારી માએ મને 25 વર્ષનો કર્યો તો આ 10 વર્ષથી તે જુદો કર્યો, મારી મા કેમ જીવતી હશે મારા વગર? મારી મા મારા વગર કેમ રહેતી હશે? ભવાની આવ્યા ફરી પાછા યજ્ઞશાળામાં. યજ્ઞશાળામાં આવીને જ્યાં જુએ છે બધા જ દેવી દેવતાઓનું સ્થાપન છે, પણ પોતાના પતિ ભગવાન શિવનું કોઈ સ્થાપન નથી. પરમાત્મા શિવનું કોઈ સ્થાપન ન જોયું એટલે ભવાનીને બહુ ક્રોધ આવી ગયો. 13 શ્લોકોમાં ભાષણ કર્યું છે એણે. 13 શ્લોકોમાં ભાષણ કરીને સભાસદોને સંબોધ્યું છે કે સાંભળો સભાસદો, જેણે જેણે પણ ભગવાન શંકરની નિંદા કરી છે એણે શિવ નિંદાનું ફળ મળજો. સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુની જીન હૈ શંકર નિંદા, સો ફલ તુરત લહબ સબ કાહુ, ભલી ભાંતિ પછતાપ પિતાહુ. હે સભાસદો સાંભળો, જેણે જેણે ભગવાન શંકરની નિંદા કરી છે એને નિંદાનું ફળ મળજો, જેણે નિંદા સાંભળી છે એને નિંદાનું ફળ મળજો. આ શ્રાપ ત્યારથી આ સંસારના લોકોને મળ્યો છે. નિંદા કરે એને પાપ, નિંદા સાંભળે એને પાપ. માટે ક્યારેય કોઈની નિંદા કરવી નહીં અને કોઈની નિંદા સાંભળવી નહીં. ક્યારેય કોઈ નિંદા કરતો હોય તો ત્યાંથી નીકળી જવું. 13 શ્લોકોમાં ભાષણ કરી અને ભવાનીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કરી અને યજ્ઞ મંડપમાં પોતાનો દેહ છોડ્યો. હાહાકાર મચી ગયો કે દક્ષ, આ તો બહુ ખોટું થઈ ગયું, દીકરી મરી ગઈ. પણ પોતાની સત્તાના આવેશમાં આવી એટલો બધો અભિમાનથી છકી ગયો હતો. બ્રાહ્મણો, દીકરી મરી ગઈ તો મારી મરી ગઈ છે, મારો યજ્ઞ અધૂરો ન રહ્યો જોઈએ, ચાલુ કરો પાછું.
નંદી આદિ ગણોને ઋષિ મુનિઓએ સળગતા લાકડા લઈને કાઢી મૂક્યા મારીને. દેવર્ષિ નારદે ભગવાન શંકરને સમાચાર આપ્યા, પ્રભુ ગજબ થયો. શું થયું? તમારું ઘર ભાંગ્યું. ભગવાન કહે છે મારું ઘર ભાંગે જ નહીં, કારણ કે મેં ઘર માંડ્યું જ નથી. હું રહું છું સ્મશાનમાં. સ્મશાનેશ્વા ક્રીડા, હું તો સ્મશાનમાં ક્રીડા કરનારો છું, મારું ઘર ન ભાંગે. ત્યારે નારદે સમાચાર આપ્યા, પ્રભુ માં ભવાનીએ પોતાનો દેહ અગ્નિમાં બાળીને ત્યાગ કરી દીધો છે. ભવાનીએ દેહ છોડ્યો શબ્દ સાંભળ્યા ભગવાનને આ ભ્રુકુટીનો વર્ણ બદલાઈ ગયો. આંખોની અંદર લાલ થઈ ગઈ આંખો, જટાને ખોલી એક લટ તોડી પથ્થર પર પછાડી વીરભદ્રને ઉત્પન્ન કર્યા અને કીધું કે જાઓ દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. જો વાલા ભક્તજનો યાદ રાખજો, તમે યજ્ઞ કરો છો ને તો તમને સારું જ ફળ મળશે એ નક્કી નહીં, કારણ કે તમારી જેવી ભાવના હશે ને એવું ફળ મળશે. તમે કોઈનું ખરાબ કરવા માટે યજ્ઞ કરશો તો સૌથી પહેલું ખરાબ તમારું થાય. તમે કોઈનું સારું કરવા માટે યજ્ઞ કરશો તો સૌથી પહેલા સારું તમારું થશે. કોઈને પછાડવા માટે ખાડો ખોદશો તો સૌથી પહેલા ખાડામાં તમે હશો, અને કોઈને કપાળમાં ચાંદલો કરવા માટે જશો તો સૌથી પહેલા આંગળી લાલ તમારી થઈ હશે. કોઈનું સારું કરો તો સારું થશે, કોઈનું ખરાબ કરો તો ખરાબ થશે. વીરભદ્રએ આવી અને દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો. કેટલાય ઋષિ મુનિઓના દાઢી ખેંચી નાખી, દાંત પાડી નાખ્યા, કપાળ ફોડી નાખ્યા, હાથ તોડી નાખ્યા અને દક્ષ પ્રજાપતિનું મસ્તક ઉતારી લઈને વીરભદ્રએ યજ્ઞમાં નાખી દીધું. હાહાકાર મચી ગયો. દેવતાઓ બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ ના પાડી કે હું આમાં મદદ નહીં કરું. બ્રહ્માને હારે લઈને નારાયણ પાસે ગયા. નારાયણે કીધું આમાં મારાથી કાંઈ ન થાય, શંકરને કયો, એ એનું માનશે. દેવતાએ કહ્યું પ્રભુ અમે શંકર પાસે ન જઈએ, કદાચ આંખ ખુલે ને અમે મરી જાય તો તમે સાથે ચાલો. ભગવાન નારાયણ બ્રહ્માની આગેવાનીમાં સૌ લોકો કૈલાસમાં આવ્યા. જ્યાં આવીને જુએ તો ભગવાન ભવાનીના શબને પોતાના ખંભા ઉપર રાખી અને ભગવાન તાંડવ નૃત્ય નાચતા હતા.